લેવા પટેલ યુવક મંડળ દ્વારા આજે સવારથી બાપુના બાવલા ચોકમાં અઢાર હજાર જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું લેવા પટેલ યુવક મંડળની શૈક્ષણિક સેવાકાર્યને પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજીત્રા ટ્રસ્ટ મંડળના નરેશ લક્કડ સામાજિક આગેવાન અલ્પેશભાઈ વોરા યુવા ભાજપના પ્રમુખ ઉત્તમભાઈ ઠુમર નગરસેવક હરસુખભાઈ સોજીત્રા સહિત સમાજ શ્રેષ્ઠીઓએ બિરદાવી હતી અઢાર હજાર જેટલા ચોપડા રાહતદારે વિતરણ કરાતા વિદ્યાર્થીઓ વાલીઓએ બોળી સંખ્યામાં લાભ લીધો હતો